રાજકોટની શિવાનંદ કોવિડ હોસ્પિટલમાં આગ લાગવાના બનાવ બાદ મહાનગરપાલિકાનું ફાયર વિભાગ સતત તપાસનો ધમધમાટ કરી રહ્યું છે અને ફાયર NOC કે ફાયરના સાધનો પૂરતા ન હોય તેવા એકમોને નોટિસ ફટકારવામાં આવી રહી છે. ત્યારે હવે મહાનગરપાલિકાએ હોસ્પિટલો સામે લાલ આંખ કરી છે. જે હોસ્પિટલ પાસે ફાયર NOC નથી તેવી હોસ્પિટલને દર્દીઓને એડમિટ ન કરવા આદેશ કરવામાં આવ્યા છે. હાલ જે દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે તેઓને ડિસ્ચાર્જ કર્યા બાદ NOC ન હોય તેવી હોસ્પિટલોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાશે. દર્દીઓને તકલીફ ન પડે તે માટે મહાનગરપાલિકા દ્વારા નવો રસ્તો કાઢીને હોસ્પિટલો સામે કાર્યવાહી કરવામાં આવશે.
આવ્યા નથી તેમને દિન પંદરમાં તાત્કાલિક વસાવવા ને ફાયર NOC મેળવવા માટે જાહેર નોટિસ આપવામાં આવેલ છે. ને આ સમય દરમિયાન જે હાલના દર્દીઓ છે તેને બીજી કોઈ અગવડતા કે ન પડે એના માટે થઈ ને તેમને સારવાર ચાલુ રાખી બીજા અન્ય દર્દીઓને એડમિટ ન કરવા, જેની પાસે ફાયર NOC ન હોય એડમિટ ન કરવા એવી અપીલ કરી આજે જાહેર નોટિસ આપવામાં. જાણ મુજબ ચારસો ને સોળ જેટલી અમારા હોસ્પિટલ અમારા જાણ મુજબ છે, એમાંથી સોની આસપાસ જેટલા લોકો પાસે ફાયર NOC છે, બાકી બધાને નોટિસ આપીએ છીએ. અમે અપીલ એવા કરીએ છીએ અમે ને કે આ જાહેર નોટિસ એ માટે જ આપે કે જેથી બધાને ખબર પડે એક વસ્તુ કે આ હોસ્પિટલમાં આપણે જઈએ છીએ પણ ત્યાં ફાયર સુવિધા નથી, એટલે એ પણ અંધારામાં ન રહે કે ભાઈ આમાં કદાચ બાય ચાન્સ કોઈ બનાવ બને તો એને બી ધ્યાન રહે, જેથી તે પણ સામેથી થોડા આગળ આવે પબ્લિક પણ કે ભાઈ NOC કે આ સુવિધા જો તો વધારે સારું રહે. ને આ જેટલી હોસ્પિટલમાં અત્યારે એડમિટ દર્દીઓ છે તેઓની સારવારમાં કોઈ વિક્ષેપ ન પડે એટલે અમે કોઈને બંધ કરતા કે ડાયરેક્ટ બંધ નથી કરતા, જેથી હવે નવા દર્દીઓ ન એડમિટ કરે તેવી અપીલ કરીને અમે જાહેર નોટિસના ઓલા કરી છે.